નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે ભાજપમાં અહીં નવા જૂનીના એંધાણ. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે અચાનક બોલાવી બેઠક અને પાર્ટીમાંથી આપી દીધું રાજીનામું. ભાજપમાં વધુ એક બોમ્બ ફૂટ્યો. પીએમ નરેન્દ્ર મોદી અને શરમજનક હર્ષ સંઘવીએ પણ બોલાવી મહત્વની બેઠક. ગુજરાતમાં હવે નવા જૂનીના એંધાણ. સીએમને આવ્યું દિલ્હીનું તેડું અને અમિત શાહને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આપશે જવાબ. લોકસભામાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા આજે ચાલુ જ રહેશે. અન્ય સાંસદોના પ્રસ્તાવો બાદ આજે બપોરે બારથી એક વાગ્યાની વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લોકસભાને સંબોધિત કરશે અને વિપક્ષને જવાબ પણ આપશે. ત્યારબાદ સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ ચર્ચા પર સમાપન ભાષણ આપશે. આ ચર્ચા દેશની સુરક્ષા અને પાકિસ્તાન સાથેના સંબંધોના સંદર્ભમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ભાજપના સાંસદ અનુરાગ ઠાકુરે લોકસભામાં કહ્યું કે પીએમ મોદીએ દરેક વખતે શાંતિનો હાથ લંબાવ્યો છે, પરંતુ પાકિસ્તાને દરેક વખતે આતંકનો માર્ગ અપનાવ્યો છે. બે હજાર ચૌદમાં પણ શપથ લેતી વખતે પાકિસ્તાનના વડાપ્રધાને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ પછી પણ પીએમ મોદી લાહોર ગયા હતા. કોઈપણ સુરક્ષા વિના તેઓ ગયા હતા. હિંમત અને સાચા ઈરાદા સાથે શાંતિ માટે પાકિસ્તાન ગયા. બદલામાં વારંવાર આતંકવાદી હુમલાઓ જ થયા છે. ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આપ્યું મોટું નિવેદન. લોકસભામાં વિદેશ મંત્રી એસ જયશંકરના નિવેદન પર વિપક્ષે હોબાળો મચાવ્યો હતો. આના પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઊભા થયા અને કહ્યું કે ભારતના વિદેશ મંત્રી અહીં નિવેદન આપી રહ્યા છે, પરંતુ વિપક્ષ તેના પર વિશ્વાસ કરતો નથી. તેઓ કોઈ બીજા દેશ પર વિશ્વાસ કરે છે. તેઓ વિદેશ મંત્રી પર કેમ વિશ્વાસ કરતા નથી? તેથી જ તેઓ વિપક્ષમાં બેઠા છે અને વીસ વર્ષ ત્યાં જ બેસી રહેશે. ત્યારબાદ ગુજરાતના રાજકારણની ટીમમાં થશે મોટો ફેરફાર. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસની ટીમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ઉપનેતા તરીકે શૈલેષ પરમાર અને દંડક તરીકે ડોક્ટર કિરીટ પટેલની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત પ્રવક્તા તરીકે જિગ્નેશ મેવાણી અને અનંત પટેલને જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે કોંગ્રેસના ઉપદંડક તરીકે વિપુલ ચુડાસમા અને ઇમરાન ખેડાવાલા, ખજાનચી તરીકે દિનેશ ઠાકોર અને મંત્રી તરીકે કાંતિભાઈ ખરાડીની હવે નિમણૂક કરવામાં આવી છે.
હવે ગૂગલને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. ગૂગલે એક મોટી જાહેરાત કરી છે. ગૂગલની લોકપ્રિય સેવા ગૂગલ યુઆરએલ શોર્ટનર, જે લાંબી લિંકને ટૂંક કરવા અને તેને શેર કરવાનું સરળ બનાવવા માટે બનાવવામાં આવી રહ્યું હતું, જે હવે આ મહિનાની પચીસ ઓગસ્ટથી સંપૂર્ણપણે બંધ થઈ જશે. જોકે હવે ગૂગલે આ જૂની સેવાની જગ્યાએ ફાયરબેઝ ડાયનેમિક લિંક એટલે કે એફડીએલ લોન્ચ કરી છે, જે સ્માર્ટ લિંકની જેમ જ હવે કામ કરશે. હવે પીએમ મોદીનું મૌન શરમજનક અને સોનિયા ગાંધી સોનિયા ગાંધીએ ગાઝાની વર્તમાન પરિસ્થિતિ પર ચિંતા વ્યક્ત કરી છે. એક અખબાર માટે લખેલા તેના લેખમાં તેમણે કહ્યું છે કે ગાઝામાં ઇઝરાયેલી સંરક્ષણ દળોએ લશ્કરી કાર્યવાહી જ બનાવી છે, સાથે દવાઓ, ખોરાક અને બળતણ જેવી આવશ્યક પુરવઠા પણ ઇરાદાપૂર્વક અવરોધ ઊભો કર્યો છે. ગાઝાના લોકો પર ઇઝરાયલ દ્વારા કરવામાં આવેલા આવા અત્યાચારો પર પીએમ મોદીનું શરમજનક મૌન નિરાશાજનક રહ્યું છે. હવે ગુજરાતના સોમનાથ મંદિરનો વિકાસ યશ જશે પીએમ નરેન્દ્ર મોદીને. શ્રાવણના પહેલા માસ સોમવારે પૂર્વ નાયબ સીએમ નીતિન પટેલ સોમનાથ મહાદેવના દર્શને આવ્યા હતા. અહીં તેમણે જણાવ્યું કે સોમનાથ મંદિરના ભવ્ય વિકાસનો યશ પીએમ નરેન્દ્રભાઈ મોદીને જાય છે. તેમના નેતૃત્વ હેઠળ મંદિરનો અદ્ભુત વિકાસ થયો છે. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખની નિમણૂક મુદ્દે તેમણે કહ્યું કે પ્રમુખની નિયુક્તિ માટે રાષ્ટ્રીય સ્તરે કાર્યવાહી ચાલી રહી છે અને ટૂંક સમયમાં હવે ગુજરાત ભાજપ પ્રમુખની જાહેરાત પણ થશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ મિત્રો કે ગુજરાતના પૂર્વ નાણામંત્રી અને અત્યારે કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા આજે શ્રાવણ માસના પહેલા સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા. અહીં તેમણે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખની નિમણૂકમાં જે મોડું થઈ રહ્યું છે તે અંગે જણાવ્યું છે કે જો એ હોત તો તે સોમનાથ દાદાને પૂછી જોત, પણ સાથે કહ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલ સહિતના લોકોએ સોમનાથ મહાદેવ મંદિરનું પુનર્નિર્માણ કર્યું છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતના ભાજપમાં વધુ એક લેટર બોમ્બ ફૂટ્યો. ભાજપમાં વધુ એક લેટર બોમ્બ ફૂટ્યો છે. જી હા, પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાના નામે એક પત્ર વાયરલ થયો છે. વાયરલ થયેલો પત્ર મુખ્યમંત્રીના સંબોધીને લખવામાં આવ્યો હોય એવું જણાવવામાં આવેલ છે. પત્રમાં ફિક્સ પે મુદ્દે ફરી ચર્ચા વિચારણા કરવા માટે કહેવામાં આવ્યું છે. જોકે અર્જુન મોઢવાડિયા દ્વારા સ્પષ્ટતા કરતા જણાવવામાં આવ્યું છે કે આ લેટર એ ફેક છે. ત્યારબાદ પંજાબ નેશનલ બેંકના ખાતાધારકો માટે આવી ખાસ સૂચના. જો તમારું પંજાબ નેશનલ બેંકમાં ખાતું છે તો જલ્દીથી તમારું કેવાયસી કરાવી લો. જો નહીં કરાવો તો તમને તમારા ખાતામાંથી વ્યવહાર કરવો મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. બેંકે ખાતાધારકોને આઠ ઓગસ્ટ સુધી પોતાનું કેવાયસી કરાવવા માટે કહ્યું છે. બેંક આવા ગ્રાહકોને તેના મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા જાણ કરી રહી છે કે શું કેવાયસી થયું છે કે નહીં. તમે ગ્રાહક સેવા પર ફોન કરીને તેની માહિતી પણ મેળવી શકો છો.
હવે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મળી બેઠક. ડાયમંડ બુર્જને ધમધમતું કરવા ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. પહેલીવાર માત્ર જૈન વેપારીઓ સાથે મિટિંગ થઈ હતી. મહિધરપુરાના તમામ વેપારીઓ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં બુર્જમાં શિફ્ટ થઈ ફર્નિચરનું કામ શરૂ કરવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉદ્ઘાટનના ઓગણીસ મહિના પછી પણ માત્ર સો જેટલી ઓફિસો કાર્યરત છે. હવે મંગળવારે જૈન અને સૌરાષ્ટ્રીયન વેપારીઓની સંયુક્ત બેઠક મળશે. ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં ફરી નવા જૂનીના એંધાણ. આમ આદમી પાર્ટીમાં કંઈ બરાબર નથી ચાલી રહ્યું. એક તરફ ઉમેશ મકવાણા પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે, તો બીજી તરફ ધારાસભ્ય સુધીર વાઘાણી પણ પાર્ટીથી રિસાયેલા છે. પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા હતા ત્યારે ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી આ કાર્યક્રમમાં ક્યાંય પણ જોવા ન મળ્યા હતા. ગોપાલ ઇટાલિયાની જીતની આમ આદમી પાર્ટી ખૂબ જ ચર્ચામાં છે, પરંતુ હવે સુધીર વાઘાણી નવા જૂની કરી શકે છે તેવા અણસાર પર છે. હવે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ભક્તિમય. સીએમ ભૂપેન્દ્ર પટેલ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ગાંધીનગરમાં ધોળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. શ્રાવણ માસ નિમિત્તે શિવ આરાધનાનું વિશેષ મહત્વ છે, ત્યારે તેમણે આ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ધોળેશ્વર મહાદેવજીના દર્શન કરીને પોતાના દિવસના કામકાજની શરૂઆત કરી હતી. મુખ્યમંત્રીએ ભગવાન ભોળાનાથના દર્શન પૂજા કરીને સૌ નાગરિકોની શાંતિ, સુખાકારી અને રાજ્યની પ્રગતિ માટે પ્રભુને પ્રાર્થના કરી હતી. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે ગુજરાતના મુખ્યમંત્રીએ અચાનક બોલાવી ઇમરજન્સી બેઠક. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડા અને અમદાવાદ જેવા વિવિધ જિલ્લાઓની સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે. આ બધા વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં રાજ્ય કટોકટી નિયંત્રણ કેન્દ્ર ખાતે જઈને બેઠક યોજી હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે બધી જ પરિસ્થિતિનો ત્યાગ મેળવ્યો હતો. સાથે તમામ જિલ્લા કલેક્ટરોને એલર્ટ મોડ થવા માટે પણ કહી દીધું છે. મહત્વના રાજકારણ સમાચાર. હવે ભાજપમાં નવા જૂનીના એંધાણ અને સીએમને આવ્યું દિલ્હીનું તેડું. ભાજપના વરિષ્ઠ નેતા અને રાજસ્થાનના પૂર્વ સીએમ વસુંધરા રાજે સિંધિયાએ દિલ્હીમાં ધામા નાખતા રાજકીય વર્તુળોમાં અટકળો તેજ બની ગઈ છે. મંગળવારે તેમણે સંસદ ભવનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે લગભગ વીસ મિનિટ મુલાકાત થઈ હતી. સૂત્રોના જણાવ્યા મુજબ આ મુલાકાત અનૌપચારિક હોવા છતાં રાજસ્થાનની રાજકીય સ્થિતિ અને આગામી ચૂંટણીની વ્યૂહરચના પર ચર્ચા થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. હવે ગુજરાતમાં બે નેતાઓની પાર્ટીમાંથી આપી દીધું રાજીનામું. બે દિવસ પહેલા રાહુલ ગાંધીએ ગુજરાતની મુલાકાત લીધી અને તરત પાર્ટીમાં ભડકો જોવા મળ્યો છે. આણંદ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી વિજય બારૈયા તેમજ વિધાનસભાના સોશિયલ મીડિયા પ્રમુખ વિજય જોશીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. આડકતરી રીતે બંને કાર્યકર્તાએ અમિત ચાવડા પર નિશાન સાધતા પ્રદેશ પ્રમુખ માટેના પાર્ટીના નિર્ણયથી અસંતોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે ચારે બાજુ વધુ રાજીનામા પડી શકે તેવી પણ ચર્ચા થઈ રહી છે.
સૌથી મહત્વના રાજકારણ સમાચાર અને ગુજરાતમાં કંઈક મોટું થવાના એંધાણ. થોડા સમયમાં ગુજરાત કોંગ્રેસમાં પરિવર્તન આવી શકે છે. મળતી માહિતી મુજબ અઢાર ઓગસ્ટ સુધીમાં કોંગ્રેસનું સંગઠન બનશે, જેમાં કોંગ્રેસ વિવિધ સમાજમાંથી કાર્યકારી પ્રમુખો બનાવશે. નવા પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડા નવી ટીમ બનાવવા જઈ રહ્યા છે, જેમાં છ થી સાત કાર્યકારી પ્રમુખોની નિમણૂક કરાશે, જેમાં પાટીદાર સમાજના કોઈ નેતાને જવાબદારી મળી શકે છે. આવતા વર્ષે ગુજરાતમાં થનારી પાલિકા પંચાયતની ચૂંટણીને લઈને આ તૈયારી થઈ રહી છે.